રાત ખડીકમાં થઈ ગયો છે, બરોબર.
રાતો રાત વિકાસ કરવો હોય તો થાય.
એટલે આવ્યો છું હું અહીંયા દુકાનેથી મેં 600 રૂપિયાનો લીધો એક કોટ.
અહીંયા
ના આપણે લાગે કે સસ્તા છે, પણ ખોટી ના છે બધા. ચા પી લઈ, પછી જાય સીધા અમે ગાડી સર્વિસ જોઈ લઈ. અહીંયા ઓઇલ ની નીકળતું હતું ને, એટલે અહીંયા કરી નાખ્યું છે અત્યારે. ઓકે, ઓઇલ આગળ અડાડે જતું બરોબર.
ભાઈ આમ નીકળી આમ
કૃષ્ણ, નવા લોગની મારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગાડીની સર્વિસ દઈ દીધી છે, કાલે દઈ દીધી હતી, પણ કાલે લેવા જઈએ એમ કોઈ હતું નહીં, એટલે આજે લેવા જવી પડે એમ છે. તો હવે જોઈએ છે સર્વિસ કેવી કરેલી છે. એન્જિનમાંથી બધી સાફ સફાઈ, નવું ઓઇલ ને બધું એડ કરેલ છે. તો હું ને મારો ભાઈ બંને આશીષ બે જાઉં, થોડું કામ પતાવશું, પછી જાઉં સીધા પેપર લેવા. આજ લાસ્ટ જ રહેશે પેપરનો ને બસ પછી તો કંઈ કોલેજે કંઈ બહુ ખાસ જવાનું થશે નહીં. અને પછી જાઉં ત્યાંથી સીધા પંપે કામ કરવા, બરોબર. તો ધારામોડું કર્યા વગર ફોન આવ્યા પહેલાં આશીષનો જઈ સીધા ગાડી લેવા અને જોઈ ગાડીની સર્વિસ કેવી કરાવી. તો લોક જોવા માટે તમે બન્યા રહેજો. તો મળીએ હવે એ કરો. અને આને બેગને આપણે ચેન નાખેલી છે, ચેન પણ નાખી દઈએ. તો જઈએ સીધા ગાડી લેવા. ચાલો, અંબે નાખી દઈએ ને ઘર પાસે. જો કે બહુ સારો પછી અહીંયા લોગ ઉતારીએ છીએ ને પહોંચી ગયા આશીષના ઘર પાસે. હવે જઈએ આશીષને બોલાવીને સીધા ચાલી ચાલીને સીધા શોરૂમે. Let's go.
બધા કેવું ઈજો તો
જો મિત્રો, તો આ જો કાલ રાતે રોડ બનાવ્યો છે, રાજુલાનો વિકાસ રાતો રાત ખડીકમાં થઈ ગયો છે, બરોબર.
રાતો રાત વિકાસ કરવો હોય તો થાય.
અત્યારે હું ને મારો ભાઈ બંધ આશીષ બંને જઈએ છીએ સીધા આપણે લેવા. ને આ તો
કેદું આવ્યો નથી, મને જ લઈ લે.
હું ને મારો ભાઈ બંધ જાય છે અત્યારે ગાડી લઈને સર્વિસ કરાવવા કાલે આપી હતી ત્યાં. અને આ રોડ બની ગયો, રોડમાં કાંઈ જામું એવું છે નહીં ફિલહાલ. તારા આશીષ શું કેવું છે આ વિશે?
પેલા કરતો સારો થઈ ગયો.
કેરવા રોસ્ટ કેર લે, કોનો રોસ્ટ કરવાનો છે કે?
પેલા કરતો તો રોડ સારો થઈ ગયો નહીં જોવાનું હોય.
હા, તો કેરની રોસ્ટ?
હા, દેખાડે એટલે હું આગળ બોલું.
આ જો હાલ દેખાડો, જો આ રોડના ખાડા ખબર છે, જોઈ લે. કેર રોસ્ટ બોલ બોલ બોલ. આંબેડકર સર્કલ પહોંચી ગયા. આ રહ્યું આંબેડકર સર્કલ એ છે ને, હા બરાબર. ને હવે જાય છે સીધા શોરૂમે. ના ભાઈ, હવે મોદીનું સ્પીચની તૈયારી કરી છે.
હા,
ના જો અહીંયા સ્ટોલ લાગી જાય કોટ.
કોટ વાળા છે કોટ.
આ બહુ મોંઘા છે, 800 800 રૂપિયાનો લેવા આવ્યો છું હું અહીંયા.
હા, અહીંયા બ્લેક.
દુકાનેથી મેં 600 રૂપિયાનો લીધો એક કોટ. ના આપણે લાગે કે સસ્તા છે, પણ ખોટી ના છે બધા આ બધા, બરોબર. અત્યારે તો અહીંયા સ્પીચ ચાલુ કરી છે, તો એ ભાઈ બોલશે સ્પીચ.
રહેવા દે, રહેવા દે.
ભાઈ ઓર બેન એક વખત તો કહી દે, વાયરલ થઈ જાય, તને શું વાંધો?
એ આ અવાજમાં ન પછી પછી
તો એ કહી દે, કહી દે. રૂમમાં ના આપણી ગાડી તો અંદર છે, અહીંયા બહાર થોડી રાખે, બરોબર.
આ તો હવે જૂની છે.
તો આપણે શોરૂમમાં આવી ગયા, હવે જઈએ સીધા અંદર. ના છે હોન્ડાનો શોરૂમ. અહીંયા ત્યાં ગાડી હશે આપણી, તો અહીંયા આ રે ધરી. હા, ના ના, જે શોરૂમમાં ગાડી પણ સામે પડી છે ને ચા આવી ગઈ છે આપણા માટે. આપણે માટે ચા આવી ગઈ છે, ચા પી લઈ, પછી જાય સીધા સામે ગાડી સર્વિસ જોઈ લી કેવી છે. અત્યારે ચા પી લઈ.
જો અહીંયા ઓલી ઓઇલ ની નીકળતું હતું ને, અને ત્યાં કરી નાખ્યું છે અત્યારે. ઓકે, ઓઇલ લીકેજ નહીં થાય ત્યાંથી. બાકી મને ગાડીમાં જો ટીકો ટીક કરી નાખી છે ગાડી ઓલરેડી. તો ગાડીનો લુક ના ગેરેજ મેકેનિકલ એન્જિન ઓલરેડી છે. જો જો ના ગાડી સર્વિસ થઈ છે અત્યારે. તો આકે છે ભાઈ આશીષભાઈ ને આ ગાડીનો તો અહીંથી તૂટલું છે, તો અહીંયા આપણે કરવું જો હે. ઓકે, હાલો દાદા વન માર તો દાદા દે બરોબર. હવે આકે છે આશીષભાઈ, જોઈ છે કેવી સ્મૂથ હાલે છે. આશીષભાઈ લઈને જાય છે અત્યારે હવે ધીમે ધીમે. તો કે હવે તને ગાડી આવડી જાય એટલે ઉપાધિ જવું કઈ છે નહીં, બરોબર. ને ગાડી હાવ સ્મૂથ હાલે છે જોજો, બરોબર. ને પછી બીજું કામ છે એ કરી નાખી. અત્યારે આપણે તો આ શોરૂમ હતો એનાથી વિદાય લઈ લીધી ગાડીની, જાય સીધા પંપે પૂરો. પાછા મેં ટ્રાય તો કરી લીધી ગાડીની આગવાની, બરોબર. ને હવે પાછા જાય છે બુક્સ લેવા, બરોબર. તો હવે હનુમાનમાં જાય ઢોરે, પછી સીધા મળી જાય. લઈ લે લઈ લે આગળ લઈ લે, બરોબર. ને અત્યારે તો આશીષભાઈ ટ્રાય કરે છે આગળ અડાડે જતું, બરોબર.
ભાઈ આમ નહીં આમ.
અત્યારે હા લાઇબ્રેરીમાં જ ઊભી રાખીએ ભાઈ.
તો પછી પોલીસ સ્ટેશન મૂકી.
હા, એવું લઈ લીધું છે શાકભાજીની, બરોબર. અને હવે જાય સીધા સીધા આપણે ટ્રેન લેવા. તો આ શાકભાજી લઈ લીધી છે, આશીષ હાકે છે પાછી ગાડી. ગાડી કરી નાખી છે બહાર ખોલી લગાડી દીધી છે, સાયા મેકી દીધી છે. અને આપણે ગામમાંથી ગાજર લેવા હતા અને એમાં છે શું છે મરચાં અને બીજું કંઈક લીંબુ હતું. એક લીંબુ મેં કરી નાખ્યું છે ભાઈ, ઓલાને કીધું કે નાખી દે નાખી દે, તો એક લીંબુ નાનકડું નાખી દીધું. લીંબુ શરબત પીવું આવીને લીંબુ શરબત ન પીધું. મારા મમ્મી કહે કે આ શિયાળાનું લીંબુ શરબત, મેં કીધું બનાવી ગયો ને, હવે લાવ્યો છું બાંધીને લેવું, બરોબર. તો હમણાં લીંબુ શરબત પીવું ને સાકું આપી દીધું છે, જેથી કરીને આપણે હમણાં પપૈયું ખાવું. પપૈયાથી જો કે ગરમી થાય, મોટા ખીલ નીકળી જાય, પણ હાલે પપૈયું ઘરના ભેગા ખબર તો છે વાડીએ કેટલા થઈ, તો ખાવું પીવું. તો તોય છતાં આપણું એક કામ બાકી રહી ગયું ચેનનું. બીજું બે વસ્તુ લાવવાની હતી હજી, તો આપણે કાંઈ લાવ્યા નથી, પછી હવે લાવશું. અને બીજું તો શું યાદ છે, બીજું કંઈ યાદ નહીં નથી મને. આ પેપરની તૈયારી કરવાની હતી, તો પેપરની તૈયારી કરશું. સ્ટેન્ડ લેવો છે, તમને સ્ટેન્ડ પણ દેખાડું છું. હાલો તમને દેખાડી દઉં. હાલો let's go, આજે નહીં પછી દેખાડી, બરાબર. તો ચલો પેપરની તૈયારી કરી ને કોલેજે જાઉં ને નક્કી નહીં આગળ વીડિયો બને કે નહીં બને. તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લીએ બાય બાય. ના છે મસ્ત સરસ મજાનું વાડીનું છે. પપૈયું સુધારશું સરસ મજાનું. દેશી છે, વિધાઉટ ઓલું નાખેલું કંઈક ઇન્જેક્શન બિન્જેક્શન બહાર નથી. તો આને હમણાં ખાઈ લઈએ. ટાઈમ શો નથી, પણ છતાં આપણે આશીષની ઘરે જઈએ ના લખી બખી વાસી વાસી એવું કંઈક કરીએ. હવે હવે કરી થોડી ગઈ, પછી આવી 2 વાગે પેપર દેવા. તો અત્યારે બેગ પણ તૈયાર છે. બેગમાં મેં કોટ ભરી લીધો છે, કારણ કે આવતી ખરે બહુ ઠંડી લાગે એના કારણે. તો અત્યારે ગાડીની ચાવી લઈને જાય સીધા પંપે. તો સોરી, પંપનું યાદ રહી જાય, પેપર દેવા બરોબર નાખી દીધા લાવો પંપે લાગશે. તો બાકી મળીએ હવે રાત્રે મોડેકથી મળી જોઈએ શું થાય. તો લાસ્ટ મિત્રો, આપણે પછી જે પંપેના કામે પણ કરી નાખ્યું છે કે પહેલાં તો રજિસ્ટર લખી નાખ્યું, પછી બિલની એન્ટ્રી ચાલુ કરી નાખી છે. આવી ગયા બિલ ને સાઈડમાં બેકગ્રાઉન્ડમાં ગીત વગાડતા જાય છે. જો અહીં સાઉન્ડ સિસ્ટમ છે સારી, તો ગીત વગાડતા જાય છે ને આપણે બિલની એન્ટ્રી કરી નાખી. અહીંયા થોડાક પેડા બિલ, અહીંયા થોડાક પેડા, અહીંયા થોડાક પેડા ને અહીંયા બિલની એન્ટ્રી થઈ ગઈ છે. તો તમે સબસ્ક્રાઈબ કરી નાખો વહેલી તકે, બરોબર? બરોબર, તો હું બિલ એન્ટ્રી કરી નાખો ને મારા મોટું થઈ જાય ને ટાઈટ થઈ જાય, પછી બહુ ટાઈટ હોય.